તાજેતરમાં તાપી જિલ્લાના શતકાશી વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટને લઈને પ્રચાર માધ્યમોમાં કેટલાક અહેવાલો પ્રસિદ્ધ થયા હતા, જેની મહત્વપૂર્ણ સ્પષ્ટતા Ukai power station Gujarat state electricity કોર્પોરેશનના in charge chief engineer R C પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર એવો કોઈ પ્રોજેક્ટ લાવવાની નથી જેનાથી ખેડૂતો, માછીમારો કે આંતરિયાળ વિસ્તારોના લોકોને નુકસાન થાય. આ મુદ્દે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તાત્કાલિક વાતચીત પણ કરી હતી. મુખ્ય ઇજનેર શ્રી વધુમાં ઉમેર્યું હતું કે તાજેતરમાં કરાયેલ survey pumping hydro storage project માટેનો હતો. આ પ્રોજેક્ટ અંતર્ગત વીજળીની વધેલી માંગણી ખાતે નીચલા જળાશયનું પાણી ઉપરના જળાશયમાં લઈ જઈ અને રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરીને ગ્રીડને મજબૂત બનાવશે. આ પ્રોજેક્ટથી ખેડૂતોએ માછીમારી કરીને કોઈ નુકસાન નહીં થાય અને તાપી નદીના પટમાં સોલાર પેનલ મૂકવાની નથી, કોઈને રોજગારી છીનવાશે નહીં, વિરોધમાં રોજગારીના નવા અવસર સર્જાશે. આંતરિયાળ વિસ્તારોમાં ચોવીસ કલાક વીજળી, પાણીની સુવિધા મળશે અને ગ્રીન, ક્લીન અને પ્રદૂષણ મુક્ત વીજળી ઉત્પન્ન થશે.
સીસીએલમાં ફરજ બજાવું છું.
સર, ટૂંક સમય પહેલા ગત દિવસોમાં સાતકાશીના આસપાસના ગામોમાં જે વસતા લોકો છે, ખેડૂતો છે, આદિવાસી સમાજ છે, રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યો હતો. તો સર, એ વિરોધ પ્રદર્શન જે કર્યું એ એમનું કહેવું છે કે અહીં સોલાર પ્રોજેક્ટ આવી રહ્યો છે. શું આ વાત સાચી છે અને શું આવો કોઈ ડીપીઆર સરકાર તરફથી કરવામાં આવ્યો છે ખરો?
આ વાત તદ્દન ખોટી છે. અહીં કોઈ પ્રકારનો સોલર પ્રોજેક્ટ આવવાનો નથી અને એ માટે કોઈ ડીપીઆર સરકાર તરફથી કરેલ નથી અને આ ખોટો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે.
જી સર. સર, શું આપના જાણકારીમાં એવું કહે છે કે સ્થાનિક મંત્રી જે કુંવરજીભાઈ હળપતિ છે, એમણે સીએમ સાથે આ અંગે કઈ વાત કરી હતી?
અમને જે માહિતી મળેલી છે એ પ્રમાણે સ્થાનિક આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ વસા કુંવરજીભાઈ હળપતિ સાહેબે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે રૂબરૂ મુલાકાત કરેલી હતી અને એમની સાથે ડિસ્કશન થયું એ પ્રમાણે એ જ મેસેજ કન્વે થયો હતો કે સોલાર પ્રોજેક્ટ આવવાનો નથી અને એનો કોઈ ડીપીઆર બન્યો નથી અને એની કોઈ કોપી અમને મળેલ નથી.
જી સર. સર, અહીં વાસ્તવિકતામાં કયો પ્રોજેક્ટ આવવાનો છે અને જેની પ્રાથમિક માપણી કે સર્વે કરવામાં આવ્યો હતો, શું છે વાસ્તવિકતા?
અહીંયા પંપ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ આવશે. અત્યારે આપણી જે ડિમાન્ડ છે એ હાઈ પાવર ડિમાન્ડ હોય અને એ ટાઈમમાં આપણા રિન્યુએબલ એનર્જી જનરેશન્સ પણ વધારે ચાલી રહ્યું છે. એ દરમિયાન હાઈ પાવર ડિમાન્ડ દરમિયાન આપણને કન્ટિન્યુ પાવર મળી રહે એ માટે એક આ પમ્પિંગ હાઇડ્રો સ્ટોરેજ પાવરનો એક પ્રોજેક્ટ છે આ રહ્યો. અને લો લો પાવરની જ્યારે ડિમાન્ડ હશે ત્યારે આપણે વધારાના પાવર થ્રુ નીચેના જળાશયનું પાણી ઉપરના જળાશય સુધી પાણી લઈ જઈશું પમ્પિંગ થ્રુ, અને જ્યારે હાઈ ડિમાન્ડ હશે ત્યારે એ સ્ટોરેજ થયેલું પાણીથી વીજળી ઉત્પાદન કરી અને આપણે નીચેના જળાશયમાં લાવશું.
તો સર, આનાથી આ વિસ્તારને શું ફાયદો થશે આ પ્રોજેક્ટ આવવાથી?
ઓફકોર્સ આનાથી આ વિસ્તારના જે સ્થાનિક લોકો છે એમને રોજગારી મળશે, એમના નવા કામ ધંધા શરૂ થશે, એનાથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને આપણું જે ગવર્મેન્ટનું સપનું છે કે અંતરિયાળ ગામ, જે ઇન્ટિરિયર વિલેજીસ છે, એને ટ્વેન્ટી ફોર અવર્સ આપણે પાવર આપી શકશું. બીજું, લો અને હાઈ પાવર ડિમાન્ડ રહેશે એ ટાઈમમાં ગ્રીડની સ્ટેબિલિટી પણ જળવાઈ રહેશે. પીએસપી દ્વારા જે આપણો જે પાવર જનરેટ થશે એ ક્લીન અને પોલ્યુશન ફ્રી હશે, જે આપણા ગવર્મેન્ટનું સપનું છે.
સર, અહીં લોકોમાં એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે અહીં સોલાર પ્રોજેક્ટ આવવાનો છે અને હજારોની સંખ્યામાં સોલાર પ્લેટ પેનલ જે છે એ તાપી નદી પર નાખી દેવામાં આવશે, જેના કારણે અહીંના માછીમારો અને ખેડૂતો બેરોજગાર થશે. સર, એ તરફ કઈ પ્રકાશ પાડો, શું આવું થવાનું છે?
હાલમાં કોઈ સોલર પ્રોજેક્ટ આવવાનો નથી. તાપી નદી પર સોલાર મોડ્યુલ લગાવવાનો અત્યારે કોઈ પ્લાનિંગ નથી. આદિવાસી વિસ્તારના માછીમારો અને ખેડૂતોની રોજગારી છીનવાઈ જાય એ વાત તદ્દન ખોટી છે અને તે અંગે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
જી સર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.